જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક રાજપૂત મહીકાંઠાનો એમની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીનો સેવક એક પટેલ કણબી, ગુજરાતનો રહેવાસી, તેમની વાર્તા કરીશું. એ કણબી સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ અંગુરી છે. એ મન આતુરીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એક વખત શ્રી ગુસાઈજી શ્રી રણછોડરાયજીના દર્શને શ્રી દ્વારિકાજી પધારે છે. ત્યાં માર્ગમાં આ કણબી પટેલ સેવક થાય છે. શ્રી ગુસાઈજીના દર્શન થયાને ઘણા દિવસો વહી ગયા છે, તેથી તે વિચારે છે કે શ્રી ગુસાઈજીના દર્શન કરવા શ્રી ગોકુળ જવું છે, પણ એ ગરીબ છે. એક વખત એક સંઘ શ્રી ગોવર્ધનનાથજી તથા શ્રી ગુસાઈજીના દર્શન કરવા ગુજરાતથી નીકળે છે, જેમાં મોટા મોટા શ્રીમંતો છે. પટેલ પણ તેમાં જાય છે. તે કોઈની ટહેલ કરીને પોતાનું પેટ ભરે છે. પછી એને ચાકરીમાંથી છૂટો કરાય છે. ત્યારે તે કહે છે કે હવે તો ગોવર્ધનનાથજીના શ્રી ગુસાઈજીના દર્શન કરીને જ ઘરે જઈશું, હવે પાછા કોણ ફરે? આમ મનોમન નક્કી કરીને તે વૈષ્ણવ તે સંઘમાંથી નીકળ્યો. પછી જ્યારે શ્રીનાથજી દ્વાર બે મંજલ રહ્યું ત્યારે તે તાવમાં પટકાય છે. તે એક મંજલ તો ધીમે ધીમે સાંજ સુધીમાં આવી પહોંચે છે. પછી શ્રીનાથજી દ્વાર એક મંજલ રહે છે ત્યારે એ સંઘના વૈષ્ણવોને કહે છે કે ભાઈ, કાલે મને કોઈ ગાડીમાં બેસાડીને લઈ જાય તો તમારા પ્રતાપે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન પામો. ત્યારે એ બધા તો પૈસા પાત્ર હોય છે. પૈસાના મદમાં કોઈ એની વાત સાંભળતું નથી. બધાને કહીને પછી એ ચૂપ થઈને બેસી રહે છે. પછી તે વિચારે છે કે મારા શરીરની તો આ હાલત છે અને કાલે મને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કેમ થશે? એવી ચિંતા ચાર પહોર રાત સુધી સતાવે છે. આમ તેને ચિત્તમાં ખૂબ તાપ થાય છે. એનો તાપ શ્રી ગોવર્ધનનાથજી સહી શકતા નથી. તેથી તે જ સમયે શ્રી ગોવર્ધનનાથજી શ્રી ગુસાઈજી પાસે આવીને બધી વાત કહે છે કે અમુક ગામમાં આ સંઘ છે, ત્યાં આ જ સમયે ગાડી મોકલો. આ વૈષ્ણવને સંધ્યા આરતી વખતે એક દિવસ દર્શન કરાવજો. ગાડીવાળાને કહી દેજો કે એ પટેલને એકલાને ગાડીમાં બેસાડે, બીજા કોઈને નહીં. આમ શ્રી ગુસાઈજીને કહીને શ્રી ગોવર્ધનનાથજી મંદિરમાં પધારે છે. ત્યારે શ્રી ગુસાઈજી ઉઠીને જોવે છે તો રાત 4-5 ઘડી બાકી છે. તે વખતે તેઓ પોતાની ખાસ ગાડી મંગાવે છે. ગાડીવાળાને બધી વાત સમજાવીને કહે છે કે એ સંઘમાં એક પટેલ છે, જે પ્રથમ અહીં આવે એ પ્રમાણે કરજો.
ગાડીવાળો ગાડીને પૂરપાટ વેગે દોડાવે છે અને ગાડી સવાર થતાં જ સંઘમાં જઈ પહોંચે છે. ત્યારે સંઘમાં સૌ દાંતણ પાણી કરે છે. ગાડીવાળો તેઓને કહે છે કે અમુક પટેલ ક્યાં છે? ત્યારે તેઓ તેની વાત સાંભળીને ખૂબ નવાઈ પામે છે. ભાઈ, એના ઉપર તો શ્રી ગુસાઈજીએ ઘણી કૃપા કરી છે. તેથી બધા વૈષ્ણવો વિચારે છે કે એ પટેલ કોઈ રીતે આપણી ગાડીમાં બેસે તો સારી વાત થાય. એ તો આપણી પાસે આવ્યો હતો, પણ આપણે કોઈએ એની વાત માની નહીં. હવે જો એ પટેલ કંઈ આપણી વાત શ્રી ગુસાઈજીને કહેશે તો તેઓ આપણા પર ચીડાશે. તેથી હવે તો એને આપણી સાથે જ ગાડીમાં બેસાડીને લઈ જવો. એના સંઘના બધા વિચારે છે. એટલામાં ગાડીવાળો પટેલને બૂમો પાડે છે અને તે ઊભો થઈને આવે છે. ગાડીવાળો તેને કહે છે, તમે ઝટ ગાડીમાં બેસી જાઓ, વાર ન લગાડ. તને શ્રી ગુસાઈજીએ જલ્દી જલ્દી બોલાવ્યો છે. તારા માટે શ્રી પ્રભુએ પોતાની ખાસ ગાડી મોકલી છે. 4 ઘડીમાં જ અહીં આવ્યો છું અને 4 ઘડીમાં જ સકળ સંઘના પહેલાં શ્રી ગોવર્ધનનાથજીના દર્શન હું કરાવીશ. તેથી તું જલ્દી બેસી જા. પટેલને પ્રભુની અગાધ કૃપા જોઈને રોમાંચ થાય છે. પછી દંડવત કરીને તે ગાડીમાં બેસે છે અને ગાડીવાન તરત જ ગાડી ચલાવે છે. બીજા સૌ મોં ધોતા રહે છે અને જોઈ રહે છે. પટેલ તો ગાડીમાં બેસી પવન વેગે ઉપડે છે. શ્રીનાથજીના શૃંગાર વખતે તે આવી પહોંચે છે. ગાડીવાન શ્રી ગુસાઈજીને ખબર કરાવે છે અને કહે છે, મહારાજ, અમુક પટેલ મંદિરની તિબારીમાં ઊભો છે. ત્યારે શ્રી ગોવર્ધનનાથજી અને શ્રી ગુસાઈજી પરસ્પર હસીને ખૂબ પ્રસન્ન થાય છે. શ્રી ગોવર્ધનનાથજી કહે છે કે એને આ વેળા જ દર્શન કરાવો. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે એ તો મર્યાદા તો નથી, એની ઉપરવટ આપને આજ્ઞા હોય તો એમ કરીએ. ત્યારે એમની વાત સાંભળીને શ્રી ગોવર્ધનનાથજી ચૂપ રહે છે. પછી શ્રી ગુસાઈજી એને સર્વ સમાચાર પૂછે છે અને કહે છે કે પટેલ, તમે ક્યાં હતા? ત્યારે તે પટેલ સવિનય કહે છે કે મહારાજ, આપ તો પાગ બાંધતા હતા અને આપની પાગ લઈ બંધાવતો હતો. તે આપના દર્શન મને કોટી કંદર્પ લાવણ્ય રૂપે થયા. શ્રીનાથજીના સ્વરૂપે આપે કૃપા કરીને દર્શન આપ્યા. ત્યારે શ્રી ગુસાઈજી આ સાંભળીને ખૂબ જ રાજી થાય છે. પછી શ્રી ગુસાઈજી સિંગપુરના પોરિયાને કહે છે, આજે ગુજરાતનો સંઘ આવે છે, તેમાંથી કોઈ પર્વત પર ચડવો નહીં જોઈએ. તે પછી રાજભોગ સમયે બધો સંઘ આવે છે અને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન માટે પર્વત પર ચડવા લાગે છે, પણ પેલો પોરિયો કોઈને ઉપર ચડવા દેતો નથી. ત્યારે તે સંઘ વિચારે છે કે પટેલે શ્રી ગુસાઈજીને કહ્યું છે, તેથી એ પોરિયો આપણને ઉપર ચડવા દેતો નથી, એમ અરસપરસ કહે છે. પછી પટેલ શ્રી પ્રભુને વિનંતી કરે છે કે મહારાજ, આ સંઘ આવ્યો છે અને આ પોરિયો અંદર આવવા દેતો નથી. તેની વાત સાંભળીને શ્રી ગુસાઈજી ચૂપ રહે છે. એ પછી રાજભોગ આરતી થઈ ત્યાં સુધી સંઘના વૈષ્ણવો શ્રી ગોવર્ધનનાથજીના દર્શન પામી શકતા નથી. એ પછી શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીને અનસર કરાવીને પર્વત પરથી નીચે પધારીને પોતાની બેઠકમાં પધારે છે. ત્યારે એ બધા વૈષ્ણવ તેમની બેઠકમાં પધારે છે. ત્યારે બધા તેમની બેઠકમાં આવીને તેમને વિનંતી કરે છે કે મહારાજ, અમે શું અપરાધ કર્યો છે કે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન અમે પામ્યા નહીં? ત્યારે એકવાર તો તેમની વિનંતી સાંભળીને શ્રી ગુસાઈજી ચૂપ રહે છે. બે ઘડી પછી તેઓ તેમને પુનઃ વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને અમને અમારો અપરાધ કહો. ત્યારે તેઓ કૃપા કરીને કહે છે કે તમારો અપરાધ શું છે એ તો તમે જાણો જ છો અને અમને પૂછો છો? તમે બધા પૈસાના મદમાં આંધળા છો, પણ શ્રી ગોવર્ધનનાથજી તો કરુણા નિધાન છે, દીનબંધુ છે. તેથી શ્રી ગોવર્ધનનાથજી આજે તમને સંધ્યા આરતી સમયે દર્શન આપશે. સવારે તમે કોઈ દર્શન માટે આવશો નહીં. અને તમે આવ્યા ત્યારથી એ પટેલ તમારી વિનંતી મને બે વાર કરી ચૂક્યો છે, પણ હું શું કરું? મને શ્રી ગોવર્ધનનાથજીની આજ્ઞા છે, તેથી તમને દર્શન નહીં થાય. પછી એ બધા વૈષ્ણવો શ્રી ગુસાઈજીના અને શ્રી ગોવર્ધનનાથજીના શ્રીમુખના વચન સાંભળીને પોતાના જન્મને ધિક્કારવા લાગે છે. પછી તો શ્રી ગુસાઈજી ભોજન માટે પધારે છે. એ પછી વૈષ્ણવો એ પટેલને કહે છે કે ભાઈ, તું અમારી વિનંતી શ્રી ગુસાઈજીને કર તો અમે થોડાક દિવસ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરવા પામીએ. તેથી તે પટેલ કહે છે કે હા, હું તમારી દેખતા જ શ્રી ગુસાઈજીને વિનંતી કરીશ. પછી પોતે તો પ્રભુ છે, જે કરે એ ખરું, એમ તે ઉમેરે છે. પછી શ્રી પ્રભુ ભોજન કરીને બેઠકમાં પધારે છે. ત્યારે તે વૈષ્ણવો તરફથી વિનંતી કરે છે. ત્યારે શ્રી પ્રભુ કહે છે કે એ સામર્થ્ય મારું તો છે નહીં, પ્રભુ ઈચ્છે તે દર્શન આપે, હું શું કરું? હમણાં તો મને શ્રી ગોવર્ધનનાથજીની આજ્ઞા થઈ છે. એ પછી ફરી પૂછીને સાંજે જવાબ આપીશ.
ત્યારે આ વૈષ્ણવોને થાય છે કે આ બધું કારણ શ્રી ગોવર્ધનનાથજીનું છે, આપણે તો કશી આણી ચાડી ખાધી નથી. એ પછી એ બધા રુદ્રકુંડ પર મુકામ કરે છે. એ પછી શ્રી ગોવર્ધનનાથજીના શંખનાદ થાય છે ત્યારે બધા દ્વાર પર આવીને ઊભા તો રહે છે, પણ દર્શન થતા નથી. આ પ્રમાણે ભોગના પણ દર્શન થતા નથી. એ પછી શ્રી ગોવર્ધનનાથજીને શ્રી ગુસાઈજી સંધ્યાભોગ ધરે છે અને પૂછે છે કે બાબા, હવે પેલા વૈષ્ણવને દર્શન માટે આવે? ત્યારે શ્રી ગોવર્ધનનાથજી તેમને કહે છે કે આજે તો દર્શન આપીશ, પણ પછી બીજા દિવસે દર્શન નહીં થાય. ત્યારે તે શ્રી ગોવર્ધનનાથજીને આગ્રહ કરે છે કે મહારાજ, જીવ છે, આપ આવું મનમાં શા માટે લાવો છો? ત્યારે તેમની વિનંતી સાંભળીને શ્રી ગોવર્ધનનાથજી 3 દિવસની આજ્ઞા આપે છે. તેથી શ્રી ગુસાઈજી વધુ વિનંતી કરે છે ત્યારે તેઓ કહે છે કે હવે વધુ વિનંતી કરશો નહીં, જો વિનંતી કરશો તો હું માનીશ નહીં, તેથી આપ હવે મને કશું કહેશો નહીં. એટલે શ્રી ગુસાઈજી મૌન રહે છે. એ પછી શ્રી ગોવર્ધનનાથજીને ભોગ ધરીને તેઓ બહાર પધારે છે અને પેલા પટેલ દ્વારા પેલા વૈષ્ણવોને તેડાવે છે. પછી પટેલ બધા વૈષ્ણવોને પોતાની સાથે ભીતર લઈ જાય છે. ત્યારે તેઓ શ્રી ગોવર્ધનનાથજીને વિવિધ રીતે દંડવત કરે છે. એ પછી શ્રી ગુસાઈજી સમય થયે ભોગ સરાવવા પધારે છે. પછી ભોગ સરાવીને કમાડ ખોલે છે ત્યારે એ બધા પેલા પટેલને આગળ રાખી શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે અને ખૂબ આનંદ પામે છે. પછી દર્શન કરીને સૌ નીચે ઉતરે છે. પછી શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીને શયન કરાવીને પર્વત પરથી નીચે ઉતરીને પોતાની બેઠકમાં બિરાજે છે. ત્યારે બધા વૈષ્ણવો શ્રી ગુસાઈજીને દંડવત કરીને બેસે છે. ત્યારે શ્રી પ્રભુ તેઓને કહે છે કે પ્રભુને ખૂબ આગ્રહ કર્યો ત્યારે શ્રી ગોવર્ધનનાથજીએ આજ્ઞા કરી છે કે એમને 3 દિવસ દર્શન કરાવજો. એ પછી અમે ફરી કશું કહીએ એટલામાં શ્રી ગોવર્ધનનાથજીએ અમને રોક્યા. તેમણે કહ્યું કે હું તમારું હવે કહ્યું માનીશ નહીં, તેથી અમે ચૂપ રહ્યા. પછી શ્રી ગુસાઈજી એ વૈષ્ણવોને કહે છે કે હવે તમે 3 દિવસ દર્શન કરીને જ્યાં જવું હોય ત્યાં જજો, પણ અહીં દર્શન માટે આગ્રહ કરશો નહીં. તેથી શ્રી ગુસાઈજી તેઓને એ બોધ આપે છે કે આજ પછી વૈષ્ણવ કહે તે માન્ય કરજો, વૈષ્ણવોનો તિરસ્કાર કરશો નહીં. પ્રભુ દ્રવ્યથી જેટલા પ્રસન્ન થતા નથી તેટલા વૈષ્ણવોની સેવાથી પ્રસન્ન થાય છે. વૈષ્ણવોને ચાકરની જેમ નહીં જાણવા. એ પછી બધા વૈષ્ણવો પેલા પટેલને પગે પડે છે.
આ વૈષ્ણવ પટેલ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં નિહાલચંદભાઈ જલોટા ક્ષત્રિય તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.